હાથ નિર્વાણ. ગ્રહ પનોતી મુહૂર્ત સોગડિયા. જો મુહૂર્ત સોગડિયા હાસા હોય, અમૃત સોગડિયામાં ઘઉંમાં નાખવાના ટીકડા ખાઈ જાય, સોગડિયું બસાવે ખરું આપણને? અમૃત સોગડિયામાં ઘાસલેટનું કેન માથે રેડી, દિવાળી મૂકી, એમ કહે કે હમણાં આગ નહીં લાગે, અમૃત સોગડિયું હાલે, ગોલું ફાંકી રહે, હળગી જાઉં. અમૃત સોગડિયામાં ગળામાં ફાંવ નાખીને લટકી જાય, હું જીવ નહીં જાય? કાંઈ સોગડિયું નહીં કરે. બધું ખોટું. ભગવાન બુદ્ધ કહે છે, જે ક્ષણે તમારી અંદર શુભ વિચાર ઉત્પન્ન થયો એ જ શુભ સોગડિયું, અને જે ક્ષણે તમારી અંદર અશુભ વિચાર ઉત્પન્ન થયો એ જ અશુભ સોગડિયું.